Tisto ražnje je izjemno slabo. સાયબર કામકાજ હોય છે પોલીસ મથક જ તેનો ભોગ બન્યું હોય ત્યારે સમગ્ર ગુજરાતમાં પોલીસ બેડામાં ખડબડાટ મચી જવા પામ્યો છે આ ચીટર જે હાર્ડગુડ નું શખ્સ બિહાર અને અમદાવાદના વ્યક્તિ સાથે મળીને કોટક મહિન્દ્રા બેંકમાં એક ખાતું અનફ્રીઝ તેમજ અનલોક કરાવવા માટે સાયબર ક્રાઇમ પોલીસ મથકના બનાવટી લેટર હેડ સિક્કા તેમજ સહી કર્યાનું ખોલવા પામતા બનાવને લઈ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હોય ત્યારે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા નરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ દ્વારા આપેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈ તારીખ દસમી જુલાઈના રોજ કોટક મહિન્દ્રા બેંકમાંથી એક ઇમેલ આવતા તેમને પ્રિન્ટ કાઢી તપાસ કરતા એક મેઇલ સાથે બીજા મેલની ચકાસણી ખરાઈ તપાસ કરતાં જણાવાયું હતું કે જેમાં બીજા લેટરમાં સાયબર ક્રાઇમ લખેલું હતું જેમાં અકાઉન્ટ નંબર દસ પિસ્તાલીસ સાડત્રીસ પંદર સાડત્રીસ આઈએફસી કોડ કે કે બી કે ઝીરો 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 એકસો એક્યાસી ખાતું અનફ્રીઝ અનલોક કરવાનું અંગ્રેજી ભાષામાં લખાણ લખેલું હોય અને જેની નીચે આણંદ સાયબર ક્રાઈમ પોલીસનો ગોળ રાઉન્ડ સિક્કાનો સીલ મારવામાં આવ્યો હતો અને સિક્કો માર્યા પછી સહી પણ કરી હતી આ બાબતે ઝીણવટભરી તપાસ કરતા હાર્ડગુડ ખાતે રહેતા અજયસિંહ રાવજીભાઈ પરમાર અને અમનસિંહ નામના વ્યક્તિઓએ બેંકમાં ફોન કરીને ઉક્ત લેટર મોકલી આપીને બેંક ખાતું અનફ્રીઝ અનલોક કરવા જણાવ્યું હતું પોલીસે હાર્ડગુડ ખાતે રહેતા અજયભાઈ

પોલીસે અજય રાવજી પરમાર કૃષ્ણાનંદ ઉર્ફે આદિ પટેલ સંજય સિંહ અને અમન કુમાર સિંહ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કાઢ્યા હતા જ્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર આ વ્યક્તિઓએ ભેગા મળીને આણંદ જિલ્લા સાયબર ક્રાઇમનો બનાવટી લેટર હેડ તેમજ ગોલ્ડ રાઉન્ડ સીલ બનાવીને બીજી કેટલીક બેંકમાં ખાતાઓ અનફીઝ કે કરાવવા માટે વાપર્યા હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે જેને લઈ સાયબર ક્રાઈમ દ્વારા બનાવને લઈ જરાય કચાસ રાખવામાં કે તપાસમાં ઢીલ નહીં મૂકે જોકે હાલ તો અજય રાવજી પરમાર અને તેમના મળતિયાતના બે દિવસના રિમાન્ડ માંગ્યા હોય તેવી પણ વાત જાણવા મળે છે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન આણંદ ખાતે મેઇલ કરી કોટક મહિન્દ્રા બેન્કના મોરારી ઝા કન્ઝ્યુમર બેંક હરિયાણાઓએ મેઇલ કરીને જાણ કરેલ કે તેમના બેંકના મેઇલ પર એક લેટર આવેલો છે અને જે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન આણંદના હોદ્દાનો પીએ પીઆઈ હોદ્દાનો અને ગોડ રાઉન્ડ સીલનો લેટર છે અને તેમાં એક એકાઉન્ટ અનલોક અને અનફ્રીઝ કરવા માટે જણાવેલું છે તે બાબતે ખરાઈ કરવી આ મેલ આવતા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પીઆઈ સીપી ચૌધરી તથા તેમના સ્ટાફના માણસોએ આ મેલ બાબતે તપાસ હાથ ધરેલ આ પ્રાથમિક તપાસ દરમિયાન હકીકત જણાવેલ કે આ એકાઉન્ટ સની બે હજાર ત્રેવીસના વર્ષમાં ઉમરેઠ પોલીસ સ્ટેશન દ્વારા અન તેતાળીસ હજાર રૂપિયાની સાયબર ક્રાઈમ થયેલો હોય એ બાબતે અનલોક અને અનફ્રીઝ કરવામાં આવેલું હતું જે ફ્રીજ કરવામાં આવેલું હતું આ એકાઉન્ટને ઓપન કરવા માટે આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી અને સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પીએ પોલીસ ઇન્સ્પેક્ટરનો ખોટો સિક્કો બનાવી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો રાઉન્ડ સ્ટેમ્પ બનાવી અને આ ડોક્યુમેન્ટ તેઓએ કોટક મહિન્દ્રા બેન્કમાં મેઇલ કરી અને અનલોક અને અનફ્રિજ કરવા માટે જણાવેલું હતું અને આ જે એકાઉન્ટ છે એનું મેઇલ આઈડી અને જે નંબર ઉપરથી બેંકમાં કોલ કરવામાં આવેલો હતો તે બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરી અને તેમના સ્ટાફના માણસોએ ચેક કરતાં આ એકાઉન્ટ સિંહ સંજય કુમાર સિંહ રહેવાસી રેવાલગંજ બિહારનું હોવાનું જણાવેલ છે અને આ એકાઉન્ટને અનલોક અને અનફ્રીજ કરવા માટે તેમની સાથે જે મોબાઈલ નંબર પરથી સંપર્ક કરવામાં આવેલો હતો તે અજયકુમાર રાવજીભાઈ પરમાર રહેવાસી હાડગુળ તથા કૃષ્ણનંદન ઉર્ફે આદિકૃષ્ણ મુરારી પટેલ રહેવાસી વસ્તાલ અમદાવાદનું ઇન્વોલ્વ ઇન્વોલ્વમેન્ટ હોવાનું જણાવતા આ બંને આરોપીઓને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા લાવી અને પૂછપરછ કરતા તેઓએ આ ગુનાનો એકરાળ કરેલો હોય તેઓના વિરુદ્ધમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ઇએસઆઈ નરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહનાઓએ આઈપીસી કલમ ચારસો પાંસઠ ચારસો છાસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર એકસો વીસ બી તથા આઈટી એક્ટની અલગ અલગ કલમ હેઠળનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે આ ગુનાના કામે અજયકુમાર રાવજીભાઈ પરમાર રહેવાસી હાડગુડ તાલુકો જિલ્લો આણંદ તથા કૃષ્ણનંદન ઉર્ફે આદિ કૃષ્ણ મુરારી પટેલ રહેવાસી વસ્ત્રાલ અમદાવાદની ધરપકડ કરવામાં આવેલી છે આ ખોટા દસ્તાવેજો એમને ક્યાં બનાવેલા છે અગાઉ કેટલી કેટલી વાર ઉપયોગ કરેલા છે કેટલા એકાઉન્ટ અનલોક અથવા અનફ્રીઝ કરાવેલા છે તે મુદ્દા બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી અને બંને આરોપીઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો